ભર શિયાળા દરમિયાન માવઠાના નવા રાઉન્ડ માટે તમામ દર્શક મિત્રો થઈ જજો સાવધાન. જી હા દર્શક મિત્રો, બંગાળની ખાડીને અરબી સમુદ્રના સંપૂર્ણ વિસ્તારની અંદર નવી નવી યુસી એટલે કે અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન વાળી તોફાની સિસ્ટમો સક્રિય બનીને મોટા વળાંક લઈને દિશાઓ બદલીને હવે દરિયાના માધ્યમ થકી, જેમાં બંગાળની ખાડીના માધ્યમ અને અરબી સમુદ્રના માધ્યમ થકી ધીમે ધીમે આગળ વધીને ભારત દેશના અનેક વિસ્તારોની અંદર ભર શિયાળા દરમિયાન મોટા પલટાવ લાવવાની સાથે પોતાની અસરો દર્શાવી રહી છે. સિસ્ટમની અસરને જોતા ગુજરાતના સંપૂર્ણ હવામાનની અંદર અત્યારે મોટો પલટાવ આવી રહ્યો છે. સિસ્ટમો દિશા બદલવાની સાથે ગુજરાતની અંદર ઘોર અંધારપટને કાળા ડિબાંગ વાદળોના ભયંકર ઝુંડ ગુજરાતમાં મંડરાઈ રહેલા જોવા મળી રહ્યા છે. ગુજરાતમાં હાડ થીજવતી ઠંડી પડતી હોય તેમ વહેલી સવાર અને રાત્રિ દરમિયાન ઠંડી તો બપોર દરમિયાન હળવી ગરમીનું પ્રમાણ ગુજરાતમાં વધી રહેલું જોવા મળી રહ્યું છે. આ બધાની સાથે ઉત્તરીય ભારતના ક્ષેત્રની અંદર અત્યારે ભયંકર બરફ વર્ષા અને કરા પડી રહેલા જોવા મળી રહ્યા છે. જેમાં અત્યારે લેહ લદાખના ક્ષેત્રથી લઈને લાહોરનો વિસ્તાર અને કાશ્મીરના વિસ્તારની અંદર -19 ડિગ્રીથી લઈને -25 ડિગ્રી સેલ્સિયસ ટેમ્પરેચર જોવા મળી રહ્યું છે. ઉત્તરીય ભારતના વિસ્તારમાંથી આગળ વધતી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને પશ્ચિમી વિક્ષેપોની અસરોને લઈને હવે પછી નવી દિલ્હી, ગ્વાલિયરના વિસ્તાર, અલ્હાબાદના વિસ્તારથી મધ્ય ભારતના ક્ષેત્ર અને રાજસ્થાનના વિસ્તારમાંથી આ સિસ્ટમો ગતિ કરીને ગુજરાતના સંપૂર્ણ વિસ્તારો ઉપર હવે પછી આ સિસ્ટમનો ભયંકર ઘેરાવો સક્રિય બનતો જોવા મળી રહ્યો છે. સિસ્ટમના ભયંકર અસર અને સિસ્ટમના ભયંકર ઘેરાવાને જોતા ગુજરાત રાજ્યની અંદર આગામી 3 દિવસ સુધી વાદળોના ભયંકર ઝુંડ ગુજરાત ઉપર મંડરાઈ રહ્યા હોય તેમ ઘોર અંધારપટની વચ્ચે માવઠાનું તીવ્ર સંકટ હવેથી મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર, ઉત્તરીય ગુજરાતના અનેક જિલ્લાઓ, દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રની સાથે કચ્છના વિસ્તારની અંદર સિસ્ટમોની અસરને લઈને સૌથી મોટો ખતરો ભર શિયાળા દરમિયાન માવઠાનો ગુજરાત ઉપર હવે ખતરો ટોળાતો જોવા મળવાનો છે. સૌપ્રથમ આપણે બંગાળની ખાડીને અરબી સમુદ્રના દરિયામાં સક્રિય બનતી અપર એર સાયક્લોનિક સિસ્ટમોની માહિતી મેળવીએ તો આ વિસ્તારોની અંદર અત્યારે પવનોની તીવ્રતા 60થી લઈને 70 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનોની તીવ્રતા સાથે આગળ વધી રહેલી જોવા મળી રહી છે. સિસ્ટમોની અસરને લઈને અત્યારે બંગાળની ખાડીના દરિયામાંથી આ નવી યુસીએ સિસ્ટમનું દબાણ ધીમે ધીમે શ્રીલંકાના ક્ષેત્ર મદુરાઈના વિસ્તારોથી લઈને અત્યારે બેંગલુરુ, હૈદરાબાદ અને વિશાખાપટ્ટનમના વિસ્તારની અંદર આ સિસ્ટમની તીવ્ર ગતિવિધિઓ જોવા મળી રહી છે. અરબી સમુદ્રના દરિયામાંથી આગળ વધતી યુસીએ ગુજરાતના વિસ્તારની અંદર મોટો પલટાવ લાવી રહી છે. સાથે સાથે ગુજરાતની અંદર વાદળ છવાયું વાતાવરણ સક્રિય બનતું હોય તેમ આગામી કલાકોની અંદર કચ્છના સંપૂર્ણ વિસ્તારની અંદર મોટા પલટાવ સાથે માવઠાનું સંકટ વધતું હોય તેમ હવે પછી ગાંધીધામ, રાપર, ખાવડ, બાડેલી, માંડવી, નળિયા અને લખપતના વિસ્તારની અંદર આમ કચ્છના સંપૂર્ણ વિસ્તારોની અંદર ભર શિયાળા દરમિયાન મોટા પલટાવ સાથે માવઠાની શક્યતાઓ જાહેર કરવામાં આવી રહી છે. જો આપણે સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરીએ તો સૌરાષ્ટ્રની અંદર પણ હવામાનની અંદર અત્યારે પલટાવ આવી રહ્યો છે. દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથના વિસ્તારથી અમરેલી, ભાવનગર, બોટાદ, રાજકોટના ક્ષેત્રથી જામનગર અને મોરબીના વિસ્તારની અંદર પલટાવની સાથે વાદળછાયું વાતાવરણ સક્રિય બની રહેલું જોવા મળી રહ્યું છે. મધ્ય ગુજરાતના વિસ્તારની અંદર સિસ્ટમનું તોફાની જોર વધી રહેલું જોવા મળી રહ્યું છે, જેમાં પણ ખાસ કરીને અહેમદાબાદ, ધોળકા, નડિયાદ, ખંભાત, વડોદરા, બોડેલી, ગોધરા, લુણાવાડા, દાહોદ, છોટાઉદેપુર, ખેડા, પંચમહાલ અને મહીસાગરના સંપૂર્ણ વિસ્તારની અંદર એક મજબૂત ઘેરાવો બની રહેલો જોવા મળી રહ્યો છે. દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર પણ વાતાવરણની અંદર પલટાવ સાથે હવે પછી ઘોર અંધારપટ છવાતું હોય તેમ તટીય ક્ષેત્ર જેમાં જાંબુસર, કરજણ, સિનોર, ડભોઈ, ભરૂચના ક્ષેત્રથી દહેજના પંથકની અંદર ડેડિયાપાડા, ઉમરપાડા, વાંકલ, કોસંબા, સુરતના ક્ષેત્રથી લઈને અત્યારે બારડોલી, વ્યારાના વિસ્તાર, નવસારી, બિલીમોરા, વલસાડા, આહવા અને વલસાડના વિસ્તારની અંદર મોટા પલટાવની આગાહી દક્ષિણીય ગુજરાતના જિલ્લાઓને લઈને દર્શાવવામાં આવી રહી છે. રાજસ્થાનના વિસ્તારમાંથી આવતા પવનો અત્યારે થરાદના ક્ષેત્રની અંદર અસરો દર્શાવી રહેલા જોવા મળી રહ્યા છે. ઉત્તર ગુજરાતની અંદર થરાદ, પાલનપુર, ખેડબ્રહ્માના વિસ્તારોની અંદર રાધનપુરના ક્ષેત્રથી મહેસાણા, હિંમતનગર, પાટણના વિસ્તારની અંદર મોટા પલટાવ આવતા હોય તેમ ગુજરાત રાજ્યની અંદર હવે પછી ભર શિયાળા દરમિયાન માવઠાના મોટા ખતરાની સાથે પવનની તીવ્રતા 25થી 30 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો અને હાડ થીજવતી ભયંકર ઠંડીની સાથે ગુજરાતની અંદર માવઠાનું મોટું સંકટ મંડરાતું ગુજરાત ઉપર જોવા મળી રહ્યું છે. હા દર્શક મિત્રો, ફરી એકવાર બંગાળની ખાડીને અરબી સમુદ્રના ઊંડાણવાળા ક્ષેત્રની અંદર નવી નવી સિસ્ટમનું દબાણ વધી રહેલું જોવા મળી રહ્યું છે. વર્લ્ડ મેટાલોજીકલ ઓર્ગેનાઇઝેશન દ્વારા હવે પછી બંગાળની ખાડીના વિસ્તારથી અરબી સમુદ્રના વિસ્તારોની અંદર નવા તોફાન સક્રિય બનવાની આગાહીઓ કરવામાં આવી રહી છે. બાયો બેંગલ એટલે કે બંગાળની ખાડીના વિસ્તારની અંદર હવે પછી તટીય ક્ષેત્રની અંદર હળવાથી મધ્યમ વાદળોના ઝુંડ ઘેરાતા હોય તેમ બંગાળની ખાડીના અનેક વિસ્તાર ઉપર વાદળોના ઝુંડ મંડરાતા જોવા મળવાના છે. અંદમાન નિકોબારના તટીય ક્ષેત્રથી લઈને દક્ષિણીય ગુજરાતના વિસ્તારની અંદર તોફાની પવનોની તીવ્રતા સાથે સિસ્ટમનું દબાણ વધતું જોવા મળવાનું છે. આ વિસ્તારોની અંદર ધીમે ધીમે સિસ્ટમો ગતિ કરીને આગળ વધી રહેલી જોવા મળી રહી છે, જેના કારણે દક્ષિણીય ભારતના તટીય આ સંપૂર્ણ વિસ્તારની અંદર હાલ તોફાન વધી રહેલું જોવા મળી રહ્યું છે. અરબી સમુદ્રના સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ નવી અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય બનીને અરબી સમુદ્રના તટીય વિસ્તાર, જેમાં કેરલાના દરિયાઈ કાંઠાના વિસ્તારની અંદર દરિયાની અંદર 0.9 કિલોમીટરના એરિયાની અંદર હવે પછી તોફાન વધી રહ્યું હોય તેમ આ સંપૂર્ણ ક્ષેત્રની અંદર અરબી સમુદ્રના દરિયામાંથી ફૂંકાતા તોફાની પવનો અને સક્રિય બનતી નવી યુસીએ સિસ્ટમની અસરને લઈને તોફાન વધતું જોવા મળવાનું છે. જી હા દર્શક મિત્રો, હજી એક બીજી પણ અપર એર સાયક્લોનિક સિસ્ટમ હવે પછી કોમોરિન એરિયામાંથી ધીમે ધીમે ગતિ કરીને 1.5 કિલોમીટરના એરિયાની અંદર પોતાનું દબાણ દર્શાવી રહેલી જોવા મળી રહી છે, જેની અસરને લઈને લક્ષદ્વીપના દરિયાઈ કાંઠાના ક્ષેત્રથી અરબી સમુદ્રના વિસ્તારો, આમ બંગાળની ખાડીના વિસ્તારથી આ સંપૂર્ણ વિસ્તારોની અંદર નવી નવી યુસીએ સિસ્ટમનું જોર વધી રહેલું જોવા મળી રહ્યું છે. ઉત્તરીય ભારતની અંદર કાશ્મીર અને હિમાલયના વિસ્તારોની અંદર બરફ વર્ષાનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યાંથી ફૂંકાતો ઠંડો અને ભેજયુક્ત પવન ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર અત્યારે જોર દર્શાવી રહેલો જોવા મળી રહ્યો છે. સિસ્ટમો દિશાઓ બદલીને ગુજરાતના વિસ્તારોની અંદર તબાહી મચાવવા માટે તૈયાર બેઠેલી જોવા મળી રહી છે. સિસ્ટમની અસરને લઈને 4થી 8 ફેબ્રુઆરી દરમિયાન ગુજરાતના વાતાવરણની અંદર ઓચિંતાના મોટા પલટાવો આવવાની સાથે માવઠાનું મોટું સંકટ તોળાઈ રહ્યું છે. હાલ અત્યારે કચ્છ, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના હવામાનની અંદર વાદળછાયું વાતાવરણ મંડરાતું ગુજરાતમાં જોવા મળી રહ્યું છે. દર્શક મિત્રો, ખાસ જાણી લેજો, અનેક વિસ્તારોમાં કમોસમી વરસાદ, ઠંડા પવનો હવે પછી ગુજરાતને ધ્રુજાવતા જોવા મળવાના છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા સૌથી ભયંકર અને ભારે આગાહીઓ કરવામાં આવી રહી છે. હાલ ગુજરાતના અનેક વિસ્તારોની અંદર ઘોર અંધારપટ છવાતો જોવા મળી રહ્યો છે. આ બધાની વચ્ચે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની તારીખો સાથે ભયંકર આગાહી, ગુજરાતમાં વરસાદ, માવઠાને ઠંડીને લઈને નવી આગાહીઓ કરવામાં આવી રહી છે. ગુજરાત રાજ્યની અંદર કાતિલ ઠંડીનો પ્રકોપ જોવા મળી રહ્યો છે. સવારે ફૂલ ગુલાબી ઠંડી સાથે ભારે પવનો ગુજરાતમાં ફૂંકાતા જોવા મળી રહ્યા છે. ત્યારે હવે ફરી એકવાર ગુજરાતના હવામાનની અંદર હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા મોટી આગાહી કરવામાં આવી રહી છે. અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે આગામી સમયમાં પૂર્વ ગુજરાતના કેટલાક ભાગોની અંદર હળવો કમોસમી વરસાદ અને ચાટા સ્વરૂપીય હળવાથી ધીમા વરસાદની આગાહી ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી છે.
અંબાલાલ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું છે કે પશ્ચિમીય વિક્ષેપો હટી જવાની સાથે જ હિમાલયના પવનો ગતિ કરીને હાડ ધ્રુજાવી નાખે તેવી ભયંકર ઠંડી ગુજરાતમાં વિખેરતા જોવા મળવાના છે. ગુજરાતની અંદર હમણાં વાદળો છે, એટલે કે ઠંડીની અંદર ઘટાડો છે, પરંતુ આવતીકાલથી મોટા ભાગના વિસ્તારોની અંદર હવે પછી વાદળો ઘટતા જોવા મળવાના છે. 24 કલાકની અંદર મધ્ય કક્ષાના તોફાની પશ્ચિમીય વિક્ષેપો દેશની અંદર ઉત્તરીય પર્વતીય વિસ્તારોની અંદર પોતાનું પ્રકોપ દર્શાવતા હોય તેમ ઉત્તરીય પર્વતીય વિસ્તારમાંથી આગળ વધતી આ સિસ્ટમો અનેક વિસ્તારોની અંદર અસર દર્શાવશે અને આ સિસ્ટમની અસરને લઈને અનેક વિસ્તારમાં વરસાદ જોવા મળી શકે છે. કરા પડવાના પણ શક્યતાઓ દર્શાવવામાં આવી છે અને પવનો સાથે ઉત્તરીય પર્વતીય પ્રદેશોની અંદર બરફનું તોફાન આવવાની પણ તાજી આગાહીઓ દર્શાવવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા વધુમાં જણાવવામાં આવ્યું છે કે પશ્ચિમી વિક્ષેપની અસરોને લઈને ગુજરાત અને મધ્યપ્રદેશના અનેક વિસ્તારોની અંદર સિસ્ટમની અસરો જોવા મળવાની છે, જેની અસર 2 ફેબ્રુઆરી સુધીની અંદર થતી જોવા મળી શકે છે, જેના કારણે ઉત્તર પૂર્વ અને ગુજરાતના અનેક ક્ષેત્રની અંદર, જેમાં ઉત્તરીય ગુજરાતના ક્ષેત્રથી પૂર્વ ગુજરાતના ભાગોની અંદર ઓચિંતાનું હવામાન પલટાતું જોવા મળવાનું છે. રાજસ્થાનના ભાગોની અંદર પણ આ નવી પશ્ચિમી વિક્ષેપોની અસર થવાની આગાહી હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા દર્શાવવામાં આવી છે. બંગાળની ખાડીના દરિયામાં હવાનું હળવું દબાણ બની રહ્યું છે. અરબી સમુદ્રના વિસ્તારમાં નવું યુસીએ સક્રિય બનીને તોફાન મચાવી રહ્યું છે. દરિયાના ઊંડાણવાળા ક્ષેત્રની અંદર અનેક પ્રકારની નવી નવી સિસ્ટમો તોફાન દર્શાવી રહી છે અને અનેક વિસ્તારોની અંદર ઘોર અંધારપટ છવાતો હોય તેમ સિસ્ટમની અસરોને લઈને અત્યારે વાદળોના ભયંકર ઝુંડની સાથે અનેક વિસ્તારમાં હળવો કમોસમી વરસાદ વરસી રહ્યો છે. હવે ગુજરાતમાં થનાર કમોસમી વરસાદની જો વાત કરીએ તો પંચમહાલના વિસ્તારોની અંદર હળવો કમોસમી વરસાદ એટલે કે ચાટા સ્વરૂપીય વરસાદીય માહોલ જોવા મળી શકે છે. આ સિવાય ઉત્તર ગુજરાતના હવામાનની અંદર પલટો આવી શકે છે, જેની અસર વડોદરાના ભાગો સુધી થઈ શકે છે. બીજી નવી પશ્ચિમી વિક્ષેપ 4 તારીખથી લઈને 8 ફેબ્રુઆરી સુધીની અંદર આવી શકે છે, જેની અસર પણ ગુજરાતના અનેક ભાગો ઉપર જોવા મળવાના છે. જી હા દર્શક મિત્રો, અત્યારે ફૂંકાઈ રહેલા બર્ફીલા તોફાની પવનોને લઈને હાડ ધ્રુજવી નાખે તેવી ભયંકર અને તોફાની અત્યારે ઠંડીનો માહોલ જોવા મળી રહ્યો છે અને અત્યારે ઊભા કૃષિ પાકોને લઘુત્તમ તાપમાન ઘટી જતા હિમવર્ષા પડવાની પણ તીવ્ર શક્યતાને લઈને હવે પછી પાકની અંદર નુકસાન થવાની ભીતિ પણ ખેડૂતોને સતાવી રહી છે. રાજ્ય ઉપર ફરી એકવાર કમોસમી વરસાદ એટલે કે માવઠાનું સંકટ મંડરાઈ રહ્યું છે. આગામી 2 દિવસની અંદર રાજ્યના વિવિધ વિસ્તારોની અંદર મોટો પલટાવ આવતો હોય તેમ ગુજરાતની અંદર વરસાદીય ઝાપટાઓ વરસવાને અંગે આગાહીઓ કરવામાં આવી છે. ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ જોવા મળવાનું છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે વાદળછાયા વાતાવરણની અંદર ખેડૂતોને સાવચેતી રાખવા માટે અપીલ કરવામાં આવી રહી છે. રાજ્યની અંદર 4થી લઈને 9 ફેબ્રુઆરીની વચ્ચે કડકડતી ઠંડી પડવાની પણ તીવ્ર આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે.